કેશોદ નજીક આખા ગામે ગોચર ખુલ્લું કરાવવા તંત્ર હાજર ન રહેતા ગામવાસીઓ નારાજ. કેશોદ નજીક આવેલા આખા ગામે સરકારી દફતરે નોંધાયેલા ગોચરની આશરે સાતસો વીઘા જમીન પર ખાનગી ઉપયોગ માટે દબાણ કરવામાં આવેલ હોય, જે દૂર કરવા માટે વહીવટી અધિકારીઓની હાજરીમાં મળેલી ગ્રામસભામાં સર્વાનુમતે ઠરાવ કરી ગોચરની જગ્યા ખુલ્લી કરવાનું ઠરાવવામાં આવ્યું હતું. કેશોદના આખા ગામે ગોચરના દબાણ દૂર કરવા ગ્રામ પંચાયતના પદાધિકારીઓને સાધન સામગ્રી સહિત રેકોર્ડ સાથે રાખવાની જાણ કરી આજે સવારે દસ વાગે સરકારી વહીવટી તંત્ર દ્વારા શરૂ કરવાની હતી, જેથી આખા ગ્રામ પંચાયતના પદાધિકારીઓ, સભ્યો ઉપરાંત ગામવાસીઓ સવારે ગ્રામ પંચાયત કચેરી ખાતે એકઠા થયા હતા અને જેસીબી વાહનની વ્યવસ્થા કરવામાં આવી હતી. કેશોદના આખા ગામે ગોચરની જગ્યા ખુલ્લી કરી દબાણો દૂર થવાની હોય સૌ ગ્રામજનો ઉત્સુકતા વહીવટીતંત્રના અધિકારીઓની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે જાણવા મળ્યું કે સરકારી અધિકારીઓને કામગીરી માટે પોલીસ અન્ય કામગીરીમાં રોકાયેલ હોય બંદોબસ્ત ફાળવવામાં ન આવતા કામગીરી મોકૂફ રાખી હતી. કેશોદના આખા ગામે આગેવાનો, પદાધિકારીઓ, ખેડૂતો, પશુપાલકો, ગ્રામજનો પોતાના કામધંધા છોડીને સંપૂર્ણ પૂર્વ તૈયારી સાથે કાગડોળે વહીવટી તંત્રની રાહ જોઈ રહ્યા હતા. તેઓની આશા પર પાણી ફરી વળ્યું હતું. જ્યારે ગ્રામસભામાં સર્વાનુમતે ઠરાવ પસાર કરવામાં આવ્યો છે, ત્યારે વિવાદ ઊભો થવાની સંભાવના નહિવત છે. એવી પરિસ્થિતિમાં પોલીસનો ખડકલો કરવાની જરૂરિયાત ન હોય, બીટ જમાદાર, એકાદ બે કોન્સ્ટેબલ અને હોમગાર્ડ જીઆરડી જવાનોથી ગોચરની જગ્યા માપણી થતી જાય, ખુલ્લી થતી જાય એમ કાર્યવાહી શક્ય બની હોત, પરંતુ વહીવટી તંત્રને રાજકીય દબાણ હેઠળ ઠાગાઠૈયા કરવાની હોય એવું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આખા ગ્રામ પંચાયતના પદાધિકારીઓ અને ગ્રામજનો જવાબદાર અધિકારીઓને હાજર રહી રજૂઆત કરશે. વહીવટી તંત્ર દ્વારા હકારાત્મક અભિગમ અપનાવવામાં આવશે નહીં તો નાછૂટકે કાયદાકીય નિષ્ણાતનો અભિપ્રાય મેળવી કાનૂની કાર્યવાહી કરવાની તૈયારી ગ્રામજનોએ દર્શાવી હતી. અને ઉલ્લેખનીય છે કે કેશોદ નજીક આખા ગામે ધાર્મિક સ્થળો આવેલા હોય પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓ દ્વારા ઢીલી નીતિ અપનાવવામાં આવતી હશે કે કેમ એ તો આવનારા દિવસોમાં ખબર પડશે.
આજરોજ અમે ગૌચર બારામાં આ બધા ગામજનો ભેગા થયા છે અને ગૌચર ખાલી કરવા બાબતે અમારો ઓછામાં ઓછો સાતસો વીઘા ગૌચર છે અને એને ખાલી કરી આપવા માટે અમે તંત્રોને બધાને જાણ કરેલી છે અને તંત્રો આજે હાજર ન રહેવાથી આ બધાએ અમે અટાણે સવાર્યા છીએ.
હાલ તમારી માંગણી શું છે હવે?
માંગણી અમારી ઓછામાં ઓછા ચાર મહિનાથી હાલે છે. ત્રણ ત્રણ નોટિસ બજાવેલ છે. તમામ જે પેશમતી કરેલા છે એને ત્રણ ત્રણ નોટિસ અમારી બજાવેલ છે, બરોબર.
તમારી ગામ તમારી સાથે છે કઈ રીતે?
હા, ગામ અમારી સાથે છે. ગામજનો સાથે બધાએ અડીમડી અને અમે છે ને ગ્રામસભા બોલાવી અને ગ્રામસભાની અંદર ઠેરાવ લીધેલું છે.
કેટલી
કેટલી હશે?
સાતસો વીઘાની.
અને એમાં પર્ટિક્યુલર તમે અગાઉ તંત્રને જાણ કરી હતી, તંત્ર સાથે હતું, માપણી એ બધી કાર્યવાહી થઈ ગઈ?
હા, માપણીની બધી કાર્યવાહી ભેરી જ હતી. આજ રોજ જરીફો પણ ભેરા હતા.
મારું નામ લક્ષ્મણબેન ડાંગર, ગામ આખા. આજની તારીખમાં જે કાંઈ આ ગામ ગૌચર છૂટું કરાવવા બાબતમાં અમે ભેગા થયા હતા અને તંત્ર હાજર રહેવાનું હતું અને ટોટલી બધી આ સરપંચ સાહેબની મહેનત છે અને જે કાંઈ એની પ્રોસિજર વંથલી લેવલે થતી હતી કરી કાયદાકીય, અને આખું ગામ સહમત હતું ગૌચર છૂટું કરાવવા બાબત. અને પોલીસ હાજર રહેવાની હતી, ટીડીઓ સાહેબ હાજર રહેવાના હતા, મામલતદારશ્રી હાજર રહેવાના હતા અને આ બધા ભેગા થયા છીએ અને અટાણે કોઈ તંત્ર વંથલી તરફથી આવ્યું નથી. જરીફ લોકો આવ્યા છે, મીડિયાવાળા આવ્યા છે, જેસીબી મશીન આવ્યું છે અને ગામજનો બધા આવ્યા છે. એટલે એ બાબતમાં છે ને, આ જ્યાં અધિકારીઓને પૈસા મળે એમ હોય ત્યાં જાય. આવી રીતે ફાલતુ કામને જે લોકશાહીના કામ છે, લોકહિતના કામ છે, એ નથી કરતા મારા હિસાબે. આગળ એમ કહે કે ભાઈ જુગાર વાં છે તો દોડ્યા જાય છે. ટીડીઓ સાહેબને કોઈ એમ કહે કે અહીં જેસીબી હાલે છે તો દોડ્યા જાય છે. બાકી આવું સારું કામ હતું એમાં એની ગેરહાજરી નોંધાવી છે અને એ બાબતનું આખા ગામને દુઃખ છે.